Honeytrap. Honeytrap એટલે જો કોઈ આકર્ષક વ્યક્તિ પોતાની રણનીતિ મુજબ અન્ય વ્યક્તિને લલચાવીને ફસાવે અને તેની અંગત માહિતી જાણી લીધા પછી તેની સાથે કંઈક ખોટું કરે છે, તો તેને હની ટ્રેપ કહેવામાં આવે છે. હની ટ્રેપ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Cleverness, training, character and patriotism are often no defence against a well set honey trap. અર્થાત હોશિયારી, તાલીમ, ચારિત્ર્ય અને દેશભક્તિ ઘણીવાર સુવ્યવસ્થિત હની ટ્રેપ સામે બચાવી શકતા નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. The Tower of London is a honey trap for tourist. અર્થાત ટાવર ઓફ લંડન પ્રવાસીઓ માટે હની ટ્રેપ છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.